હલકુંમાં વજનિયાની સમજ. આપણે કોઈ દુકાને જઈએ તો વજનિયા આપણને જોવા મળતા હોય છે, પણ હવે તો ઇલેક્ટ્રિક વજનિયા છે એટલે આપણને ખાસ જોવા મળતા નથી. પણ વજનિયાની શરૂઆત આપણે 50 ગ્રામથી થાય. 50 ગ્રામ, 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, પછી કિલો, પછી 2 કિલો ને પછી 5 કિલો. 3 કિલોમાં આવતું નથી. 5 કિલો ને પછી 10 કિલોનું. એમાં આપણા જોડે જો છે વજનિયામાં આ 200 ગ્રામનું વજનિયું છે. કેટલા ગ્રામનું? 200 ગ્રામ. ઉપર લખેલું હોય છે કે 200 ગ્રામ. તો આપણે 200 ગ્રામ વજનની વસ્તુ જોતી હોય તો આ વજનિયાનો ઉપયોગ થશે. ત્યાર પછી 500 ગ્રામનું વજનિયું છે, તો આપણે વજન કરવું હોય તો 500 ગ્રામ માટે આ ગ્રામનો વજન ઉપયોગ થાય. અને આ પછી 1 કિલોનું વજનિયું, જેમાં કિલો આપણે વસ્તુ લેવી હોય તો આ કિલોના વજનિયાનો ઉપયોગ કરાય છે. એક બાજુ વજનિયું મૂકે ને એક બાજુ વસ્તુ મૂકવાથી આપણને સાચું વજન જાણવા મળે છે. એવી રીતે વજન કેવી રીતે કરાય? તો આપણે આવું વજન કાંટો હોય, જે ત્રાજવું હોય, એની એક બાજુ વજનિયું મૂકવામાં આવે અને એક બાજુ વસ્તુ મૂકી અને એનું વજન કરવામાં આવે છે અને બે સમાન સરખું થાય ત્યારે એનું વજન.